તો મારે આપણે એ કેવું છે કે જીડીસીઆર ના નિયમ છે એ જીડીસીઆર ના નિયમ ને ફોલો કરવાનું હોય જનરલ બોર્ડ ને કે જીડીસીઆર ના નિયમ નિયમ ની વિરુદ્ધ જઈ ને કોઈ પણ કાયદાનું પાલન કરવાનું હોય તો આ માટે જઈ અમે હાઈકોર્ટ ના અમારા એડવોકેટ દ્વારા ગોકુલ હોસ્પિટલના એમડી એમડી અને કમિશનર રાજકોટ મ્યુનિસિપલ કમિશનર બંને અમે લોકો હાઈકોર્ટમાંથી માંથી સ્ટેચ્યુટરી નોટિસ આપી છે નોટિસ નો સમય પૂરા થયા બાદ જો આમાં કોઈ પણ નિર્ણય લઈ લેવામાં આવે તો અમે આની વિરુદ્ધ પીઆઈએલ કરશું

આની અંદર આજુબાજુના રહેવાસીઓનું એનઓસી લેવામાં આવ્યું કે નહીં પણ એની હજી લગી કોઈ માહિતી આપવામાં આવી નથી અને ચાલે છે ગુજરાત ખાલી કોર્પોરેશન ફોલો કરવાનો પણ ટીપી વિભાગ દ્વારા એમ કેમ પ્રકારે જનરલ બોર્ડ માં ઠરાવ કરી નાને પાસ કરવામાં આવ્યું છે સંપૂર્ણ ગેરકાયદેસર છે કારણ કે આવો બ્રિજ બનાવી જ ન શકાય આમાં લોકોની કોઈ સેફ્ટી નથી કોઈ જવાબદારી સ્વીકારી આમાં કઈ પણ બનાવ બનશે કોની રહેશે રાજકોટ મહાનગરપાલિકાનું ભાજપ નું શાસન ઘણા વર્ષો રાજકોટ માં શાસન કરે છે અને ગુજરાત માં છેલ્લા ત્રીસ વર્ષ આસપાસ એ લોકોનું શાસન છે આ શાસન માત્ર અને માત્ર અપરાધીઓને ગુનાહિત પ્રવૃત્તિઓને અને ગેરકાયદેશ પ્રવૃત્તિઓ કરનારા પ્રોટેક્શન આપતું એવું પ્રકારનું વર્તન કાયમ માટે સરકાર નું છે વારંવારના બનાવો બન્યા છે આપણે જોયું છે ગુજરાતમાં ઘણા બનાવો બન્યા રાજકોટ મહાનગરપાલિકામાં આવડા અઘટિત બનાવો બની ગયા તેમ છતાં પણ ભ્રષ્ટાચારની એક પરંપરા સમૂહ ભાજપ શાસન આજે પણ આવા ગેરકાયદેસર નિર્ણયો કરી અને પ્રજાના જીવને જોખમમાં મૂકી અને પોતાના વ્યક્તિગત હિતોને સાધવા અને પોતાની પાર્ટીના હિતોને સાધવા માટેના કાર્યક્રમો કરતી હોય એવું જણાય છે આ કેસમાં જે ડોકરો હોસ્પિટલને બ્રિજ બનાવવા રોડ પર બ્રીજ બનાવવા માટેની પરમિશન જનરલ બોર્ડમાં આપવામાં આવી છે એ જનરલ બોર્ડનો જે ઠરાવ છે ગુજરાત રાજ્યના જીબીસીઆરના નિયમો વિરુદ્ધનો છે આ ઠરાવ કરવાની આ ભાજપના શાસકોને અને જનરલ બોર્ડને કોઈ સત્તા નથી અમે એ બાબત કાયદેસરની કાયદેસર ની જે પ્રોસેસ અમારી છે એ જાણી અને પછી અમને ઉલાવ્યું ને આ બાબતમાં અમારે પ્રજાને હિતમાં અને ચેલેન્જ કરવી છે એટલે અમે આજે આ બે પંડિત મ્યુનિસિપલ કમિશનર શ્રી રાજકોટ અને ગોકુલ હોસ્પિટલના સતાધીશોને નોટિસો પાઠવી છે જો એનો યોગ્ય કાયદેસર જવાબ નહીં આપે તો ના છૂટકે અમારે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકવા માટે હાઈકોર્ટમાં જવાનું થશે અને અમે બરાબર રીતે મકમથી રાજકોટ સ્ટેટ કોંગ્રેસ સમિતિ અને પ્રદેશ કોંગ્રેસ ભાજપના તમામ પ્રકારના ભ્રષ્ટાચારો ને દૂર કરવા માટે અને ઉધારા પાડવા માટે મહેનત કરી રહ્યા છીએ